હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે ગુજરાતી રીતથી કઠોળની વડી ઘરે કેવી રીતે બનાવવી એની રેસિપી શેર કરીશ. લીલા મગ અને લાલ ચોળીને લઈને બનાવેલી આ વડી ખાવામાં બહુ જ હેલ્ધી અને એકવાર આ વડી બનાવીને તમે એક એરટાઇટ કન્ટેનરમાં ભરી દો તો ઓછામાં ઓછા 6 મહિના સુધી વાપરી શકાય. તો ચાલો આ મજેદાર રેસિપી શરૂ કરીએ. વડીનો લોટ બનાવવા માટે મેં અહીં 1 કપ ફૂલ ઉપર સુધી ભરીને વજનમાં 250 ગ્રામ લીલા મગ લીધા, સાથે એટલી જ 1 કપ ફૂલ ઉપર સુધી ભરીને વજનમાં 250 ગ્રામ લાલ સૂકી ચોળી લીધી છે. તમારી પાસે લાલ ચોળી ન હોય તો એના બદલે સફેદ ચોળી પણ લઈ શકાય. હવે એક કોટનનું કપડું લીધું છે, એની ઉપર મગ નાખીને એના વડે એને સારી રીતે નૂછીને ચોખ્ખા કરી લઈશું. એ જ પ્રમાણે ચોળીને પણ કોટનના કપડામાં લઈને નૂછીને ચોખ્ખી કરી લઈશું. હવે આગળના સ્ટેપમાં એક ફ્રાય પેન લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકીશું. એમાં મગ નાખીને એને શેકી લઈએ. ગેસ ફ્લેમ લો ટુ મીડિયમની વચ્ચે રાખીને ફ્રાય પેનમાં કન્ટિન્યુ તવેઠો ફેરવતા રહીશું. આશરે 3 મિનિટ પછી મગ શેકાઈ ગયા માટે ગેસ ફ્લેમ લો તરફ રાખીને એને એક થાળીમાં કાઢી લઈશું અને આગળ ફરી એ જ ફ્રાય પેન સ્ટવ ઉપર મૂકીને એમાં લાલ ચોળી નાખીશું. હવે એમાં પણ કન્ટિન્યુ તવેઠો ફેરવતા રહીને એને શેકી લઈશું. આશરે 2થી 3 મિનિટ થઈ એટલે ચોળી શેકાઈ ગઈ માટે ગેસ ફ્લેમ ઓફ કરીને એને બીજી એક અલગ થાળીમાં કાઢી લઈશું. શેકેલા મગ અને ચોળી પંખાની નીચે થાળીમાં 15થી 20 મિનિટ માટે આમને આમ રાખ્યા એટલે સારી રીતે ઠંડા થઈ ગયા. હવે એને વાટવા માટે એક મીડિયમ સાઇઝનું મિક્સર જાર લીધું છે. એમાં સૌથી પહેલાં ચોળી નાખીને એને વાટી લઈશું. ચોળી ઝીણા રવા જેવી કરકરી વાટી લીધી. હવે આ લોટ એક પહોળા વાસણમાં કાઢી લઈશું અને આ જ મિક્સર જારમાં મગ નાખીને એને પણ વાટી લઈએ. મગ પણ ઝીણા રવા જેવા કરકરા વાટી લીધા. હવે આ લોટ પણ એ જ વાસણમાં કાઢી લઈશું. હવે બંને લોટ એકબીજા સાથે સારી રીતે મિક્સ કરીને એમાં 1 ચપટી ખાવાનો સોડા એટલે કે બેકિંગ સોડા અને સ્વાદ પ્રમાણે 1 ટીસ્પૂન મીઠું નાખીશું. મિક્સર જારમાં 1 કપ જેટલું હુંફાળું પાણી નાખીને હલાવી લીધું હતું, એ આ લોટમાં નાખીને એના વડે આ લોટ બાંધીશું. સાઈડમાં બીજું હુંફાળું પાણી કરીને રાખ્યું છે, જરૂર પ્રમાણે એમાંથી આ લોટમાં ઉમેરીને મિક્સ કરીશું. જુવાર કે બાજરીના રોટલા બનાવવા માટે જેવો લોટ બાંધીએ બિલકુલ એવો જ આ લોટ બાંધીને રેડી કરીશું. આ રીતનો મીડિયમ સોફ્ટ લોટ બાંધી લીધો તો હવે એનું એક સરખું લેયર કરી લઈશું. ત્યાર પછી આ વાસણ ઉપર ઢાંકણ લગાવીને હમણાં 2 કલાક માટે આમને આમ એને સાઈડમાં રાખીશું એટલે વાટેલા કઠોળનો લોટ સારી રીતે પલળીને ફૂલી જાય. વડીમાં નાખવા માટે બાકીની સામગ્રીમાં 1 કપ લીલી તુવેરના ફ્રેશ દાણા લીધા છે. ફ્રેશ તુવેરના દાણા ન હોય તો એના બદલે ફ્રોઝન કરેલા લઈ શકાય. 200 ગ્રામ મેથીને સુધારીને એના પાન 3થી 4 વાર પાણી વડે સારી રીતે ધોઈને કોરા કરી લીધા છે.
મેથીના પાન બને એટલા ઝીણા કાપી લઈશું. લીલા મસાલામાં 12 નંગ તીખા લીલા મરચાં અને 2 ઇંચ જેટલો આદુનો ટુકડો, એક નાનો બંચ એટલે કે આશરે 1 કપ જેટલી કોથમીર અને 5થી 6 કરી લીલું લસણ લીધું છે. આ બધું પણ પાણી વડે સારી રીતે ધોઈને કોરું કરી લીધું છે. હવે મિક્સર જારમાં અધકચરું વાટી લઈશું. એના માટે એક મીડિયમ સાઇઝનું મિક્સર જાર લીધું છે. એમાં સૌથી પહેલાં કાપેલા મરચાં અને આદું નાખીશું, સાથે 1 ટીસ્પૂન મીઠું ઉમેરીને એને વાટી લઈએ. હવે એ જ મિક્સર જારમાં તુવેરના દાણા ઉમેરીને એને પણ સાથે અધકચરા વાટી લઈશું. લીલું લસણ અને કોથમીર રફલી કાપી લીધા છે, એને પણ એ જ મિક્સર જારમાં લઈને સાથે વાટી લઈશું. બધી લીલી સામગ્રી થોડી અધકચરી રહે એ રીતે વાટી લીધી. બીજી તરફ મગ અને ચોળીનો લોટ પલાળીને રાખ્યો હતો, ત્યાં આશરે 2 કલાક થઈ ગયા, માટે એ વાસણ ઉપરથી ઢાંકણ હટાવી દઈશું. હવે એમાં મિક્સર જારમાં રેડી કરેલું મિશ્રણ ઉમેરીશું. સાથે મેથીના પાન પણ ઝીણા કાપી લીધા છે, એ નાખીને બધું સારી રીતે મિક્સ કરીશું. આ ટાઈમ પર આ મિશ્રણ થોડું સખત લાગે તો એમાં જરૂર પૂરતું પાણી ઉમેરી લેવું અને ઢીલું લાગે તો એમાં જરૂર પૂરતું બેસન નાખીને મિક્સ કરી લેવું. કારણ કે આમાંથી આપણે vadi બનાવવાની છે, માટે મિશ્રણ હાથમાં લઈને vadi મૂકીએ ત્યારે એ ફેલાઈ ન જવી જોઈએ. લોટ સાથે બધું સારી રીતે મિક્સ કરી લીધું અને મિશ્રણ બિલકુલ પરફેક્ટ છે. હવે આ ટાઈમ પર એકવાર ટેસ્ટ કરી લઈશું. vadi બનાવવાનું મિશ્રણ બહુ જ ટેસ્ટી છે, એમાં કંઈ પણ નાખવાની જરૂર નથી. vadi મૂકવા માટે મેં અહીં ઘરની બહાર તડકો આવે એવી જગ્યામાં પ્લાસ્ટિકનું કાગળ પાથર્યું છે. હવે થોડું થોડું મિશ્રણ હાથમાં લઈને એમાંથી આવી નાની સાઇઝની vadi મૂકીશું. સોયાબીનની વડી હોય એવી નાની સાઇઝની આ vadi મૂકીશું, એટલે એને સુકાવામાં વધારે વાર ન લાગે. બધા મિશ્રણની vadi બનાવી લીધી. હવે આમને આમ એને તડકામાં રાખીશું. બપોરના ટાઈમ પર vadi મૂકી હતી અને સાંજ સુધીમાં તો સારા પ્રમાણમાં સુકાઈ ગઈ, તમે જોઈ શકો છો. હવે એને પ્લાસ્ટિકની સીટ ઉપરથી લઈને એક ડીશમાં ભેગી કરીશું. લીલી મેથી તેમજ લીલું લસણ અને કોથમીરવાળી vadi ઘણી સરસ એક સરખી લીલા કલરની દેખાય છે. હવે બીજા દિવસે ફરી એને તડકે સૂકવીશું, એટલે વચ્ચેથી પોચી હોય તો સારી રીતે સુકાઈ જાય. vadi 4 દિવસ સુધી તડકામાં રાખીને સૂકવી લીધી. હવે સારી રીતે સુકાઈને કડક થઈ ગઈ છે, માટે એને એક એરટાઈટ જારમાં ભરી લઈશું. આ Homemade Vadi ફ્રીઝમાં રાખવાની કોઈ જ જરૂર નથી. ફ્રીઝની બહાર રાખીને ઓછામાં ઓછા 6 મહિના સુધી વાપરી શકાય. સુપર ટેસ્ટી, હેલ્ધી, પોષક તત્વોથી ભરપૂર Homemade Vadi રેડી છે. ઘરમાં કોઈક શાક ન હોય ત્યારે કાંદા ટામેટાની ગ્રેવી કરીને આ vadi nu shaak બનાવી શકાય. આ ઉપરાંત રીંગણ બટાકા કે કાંદા બટાકાના શાકમાં પણ આ vadi નાખી શકાય. આમ કોઈપણ જાતની મિલાવટ વગરની બિલકુલ ચોખ્ખી અને હેલ્ધી vadi ઘરે સરળતાથી બનાવી શકાય. માટે આ રેસીપી તમે ચોક્કસ ટ્રાય કરો.
Recipe પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરીને વધારેમાં વધારે શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં બેલ આઇકન પર ક્લિક કરો, એટલે આવનાર દરેક નવી રેસીપીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.